અરે ભાઈ, આગળ અહીં કઈ ચા નાસ્તો મળશે?
ચા?
હા, ચા.
અહીંયા આગળ જ છે ને ભાઈ.
એક કામ કરો ને, તમે મને બતાવો, મેં જોયું નથી કઈ જગ્યાએ છે.
અચ્છા, હું આવું?
હા, તમે આવો ને. અરે લાવો, અરે લો ભાઈ, તમે પણ લો.
અરે ના ના ના, અરે
અરે તમે મને રસ્તો બતાડ્યો યાર, લો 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 લો. અરે ભાઈ, તમારા આંખમાં કંઈક છે, એક મિનિટ રૂમાલ આપું, સાફ કરી લો ને. આ આંખમાં કંઈક છે.
અરે યોગેશભાઈ, તમારો તો વિડીયો વાયરલ થઈ ગયો યાર.
અરે શેનો વિડીયો?
આ જુઓ.
આજે મારી પાસે એક ગરીબે ચા નાસ્તો માંગ્યો. મને કે સાહેબ, 2 દિવસથી કંઈ નહીં ખાધું, તમે સામેની સાઈડથી મને કંઈક ખવડાવી દો ને. તો હું એને ચાની હોટલે લઈ ગયો. ત્યારબાદ મેં એને ચા આપી તો એ હાથ જોડીને મારો આભાર વ્યક્ત કરવા લાગ્યો. અને સાહેબ, એને પહેલી જેવી ચાની ચુસ્કી મારી, એની આંખમાંથી ધડાધડ આંસુ નીકળવા લાગ્યા અને પરંતુ એ આંસુ ખુશીના હતા. અને મને કહેવા લાગ્યું કે સાહેબ, તમારા જેવા લોકો આ દુનિયામાં બહુ ઓછા જોવા મળે છે. માટે મિત્રો, તમે પણ આવી રીતે ગરીબોની મદદ કરતા રહો.